આજે મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી વંદનાબેન મીનાની આગેવાનીમાં ફરિયાદ સંકલનની મિટિંગ, પુરવઠાની મિટિંગ, એટીવીટીની મિટિંગ અને તમામ પ્રકારની મિટિંગો દર પહેલા શનિવારે રાખવામાં આવે છે. આજે અમે દેવાભાઈ માલમ, હું તથા તમામ સરકારી સદસ્યો અને તમામ અધિકારી હાજર હતા. અમે 2:45 મિનિટે ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર 3:45 સુધી, પોણી કલાક સુધી ન આવ્યા. એટલે અમારે બીજી અન્ય જગ્યાએ દેવાભાઈને પણ મિટિંગ હતી, મારે બીજી જગ્યાએ કાર્યક્રમ હતો. એટલે અમે લેખિતમાં ત્યાં લખીને આપી દીધું કે આ મિટિંગનો અમે બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ એ છે કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને વિકાસના કામોમાં કંઈ રસ નથી, લોકોના પ્રશ્ન ઉકેલવામાં કંઈ રસ નથી, અન્ય જગ્યાએ ખોટી રીતે લોકોને હેરાન કરવામાં રસ છે. એટલે અમે બહિષ્કાર આજે મિટિંગનો કર્યો છે.